નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેર congress દ્વારા શહેરની સર તખ્તસિંહજી હોસ્પિટલને લગતા પ્રશ્નો અંગે સુપ્રિન્ટેન્ડન્ટને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. Bhavnagar શહેર congress દ્વારા એક મહિનાથી વધુ સમય માટે દરરોજ હોસ્પિટલ ખાતે લોકપ્રશ્નો સાંભળવામાં આવ્યા હતા. હોસ્પિટલને લગતા દર્દીઓ અને લોકોના પ્રશ્નો સાંભળ્યા બાદ આજે congress દ્વારા હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટને મળીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
એમાં એડવાન્સમાં આપણે લઈ લીધું. યુઝ્યુઅલી કોન્ટ્રાક્ચ્યુઅલ શું હોય, પર ડે સેલેરી વાળા હોય, એટલે આપણે એવું પછી 5 દિવસ નહીં આવે તો એટલે આપણે
એ સારી વાત છે. હા.
જો ગવર્મેન્ટે જાહેર કર્યું હતું, દિવાળી આવવાની હતી 30 ને 31 તારીખે, એની પહેલા 70 તારીખે બધાનો પગાર થઈ ગયો હતો.
બાંહેધરી લઈ લીધી. અગાઉ આપી દો. હા, એટલે બધાનો થઈ ગયો.
પણ આની અંદર જે દવાની વાત થઈ ને, એમાં મેઇન ત્રણ ડિપાર્ટમેન્ટ, પેડિયાટ્રિક, સ્કિન અને સાયકેટ્રિક આવે અને સારી સ્થિતિમાં છે અત્યારે.
સાહેબ, પાણીનો પ્રોબ્લેમ એ ખરો.
પીવાનું.
એમાં સ્પેસિફિક લખ્યું છે ડિટેલમાં.
પીવાનું
હા, ડિટેલમાં લખ્યું છે એ બાબતે.
સાહેબ, મોડું પાણી આવે છે એવું ફરિયાદ હતી.
કઢાવ્યા પછી એને કયા ડોક્ટર પાસે જવું એનું ડાયરેક્શન આપવા માટે હોય ને.
એ તો લાઈન સારું.
હા, એટલે એ પણ એ એવું હવેથી શરૂ થયું, આવું હતું નહીં પહેલા તો. પહેલા તો કેસ કાઢીને સીધા ડોક્ટર પાસે જતા, આઉટલોટ એમ ડોક્ટર બેઠા હોય, હા, એ જ લખી દે.
હજી એવું જ છે. હજી એવું જ છે. હજી ઓપીડીમાં એવું જ છે.
આપણે બરાબર, એટલે બે જગ્યાએ લાઈન ન થાય ને એ જરૂર પડે. એના કરતા શું છે, વધારે જગ્યા ફળવાય અને કમ્ફર્ટેબલ જગ્યા ફળવાય ઓપીડી માટે, એ જરૂરી છે.
બંધ કરી દીધા. એમાંય લોકો તો જો આમ કરો તોય બોલવાના છે, આમ કરો તોય બોલવાના છે.
હા, એમાં ના ના ના, એ તો સારું કર્યું, બરાબર.
હજી હું બીજું હવે નેક્સ્ટ અમે આમ છે, ધીમે ધીમે આપણે ફેરફાર લાવીએ.
હા, એ તો ઠીક છે.
નેક્સ્ટ એવું લાવી રહ્યા છે કે I card, even રાત્રે ડોક્ટરે પણ વોર્ડમાં જવું હશે ને તો એની પાસે I card નહીં હોય તો ડોક્ટરની અંદર ટૂંકમાં પ્રેક્ટિકલ રસ્તો આપણે.
આમાં.
આવેદનપત્ર આપવાના કાર્યક્રમમાં congress પ્રમુખ હિતેશભાઈ વ્યાસ, પૂર્વ પ્રમુખ ડોક્ટર રાણીંગા, કાળુભાઈ બેલીમ સહિતના આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા હતા.